જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં બાળગોપાળની છઠ્ઠીનો ઉત્સવ મનાવીએ. આજે શ્રી કૃષ્ણ જન્મનો છઠ્ઠો દિવસ એટલે બાળગોપાળની છઠ્ઠીનો દિવસ. દેશભરમાં શ્રી કૃષ્ણનો જન્મ ધામધૂમથી ઉજવાયો હતો. ત્યાર પછી બાળગોપાળની છઠ્ઠી ઉજવવાનો દિવસ આવ્યો છે. કાન્હાના જન્મનો ઉત્સવ ઉજવીએ તો પછી કાન્હાની છઠ્ઠીનો ઉત્સવ કેમ ન ઉજવીએ? શું તમે જાણો છો કે બાળકના જન્મ પછી છઠ્ઠા દિવસે છઠ્ઠી કેમ મનાવવામાં આવે છે? તેની પાછળ પણ આ બાળગોપાળ કનૈયાની જ કથા જોડાયેલી છે, જે કથા આ વિડીયોમાં રજૂ કરું છું. જે કથા સાંભળવા માત્રથી પણ સંતાન પ્રાપ્તિનું ફળ મળે છે. આ કથાને પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયાના જન્મ પછી ગોકુળમાં ગોકુળવાસીઓએ કાનુડાના જન્મની ખુશીમાં ઉત્સવ મનાવતા હતા. ગોકુળવાસી એટલા બધા ઘેલા થઈ ગયા કે આ ઉત્સવ છ દિવસ ચાલ્યો. આખું ગોકુળ ફૂલોથી સજાવ્યું હતું. યજ્ઞ હોમ હવન ચાલી રહ્યા હતા. ગોપીઓ ગીત સંગીત વગાડી નૃત્ય કરતી હતી. ખૂબ જ રમણીય દ્રશ્ય હતું. ગોકુળમાં એવું લાગતું હતું કે જાણે સ્વર્ગ પૃથ્વી ઉપર ઉતર્યું છે. પરંતુ એવું બને છે કે છઠ્ઠા દિવસે બાળગોપાળ કનૈયો જોર જોરથી રડવા લાગે છે. યશોદા માતા કનૈયાને છાનો રાખવા ખૂબ પ્રયત્નો કરે છે. તેને પારણામાં ઝુલાવે છે. કનૈયાના ફઈ સુનંદા હાલરડા ગાય છે. ગોપીઓ ઘૂઘરા વગાડી એને શાંત કરે છે, પણ કનૈયો શાંત થવાનું નામ જ લેતો નથી. કનૈયાનો રડવાનો અવાજ સાંભળી તેને શાંત કરવા ગોકુળના મોર ટહુકા કરે છે. કોયલ મીઠો મધુરો અવાજ કાઢે છે. ગાયના વાછરડા મીઠા ભાંભરે છે. પણ આજે કાન્હાને શું થયું કે શાંત થતા જ નથી? એવામાં કોઈએ કાનુડાની નજર ઉતારવાનું કીધું. માતા યશોદાએ મેષનું કાળું ટીલું કરી નજર ઉતારી છે. ફઈ સુનંદાએ મીઠું સાત વાર ઉતારી નજર ઉતારે છે. વ્રજની ગોપીઓ પાણીના લોટા ઉતારી નજર ઉતારે છે, પણ કનૈયો રડતો બંધ થતો જ નથી. કાનુડાને રડતો જોઈ સ્વર્ગમાં દેવી દેવતાને પણ ચિંતા થવા લાગી અને તે બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને વિનંતી કરે છે કે વ્રજમાં કાનુડાનું રડવાનું રુદન શાંત થાય એવું કંઈ કરો. કાનુડાને શાંત કરવા બ્રહ્માજીએ મા ભગવતી મહામાયાને આદેશ આપ્યો. મા ભગવતી પૃથ્વી લોકમાં આવે છે. મહામાયા ફક્ત બાળગોપાળને જ દેખાય છે, બીજા કોઈ એને જોઈ શકતા નથી. મહામાયા રૂપ બદલી બાળગોપાળને રમાડવા લાગ્યા અને બાળગોપાળ રોવાનું ભૂલી અને મા ભગવતી મહામાયાની સાથે રમવા લાગ્યા. બાળગોપાળ શાંત થઈ ગયા અને એ હસવા લાગ્યા. કાનુડાને હસતો જોઈ યશોદા માતાએ કાનુડાને ખોળામાં લીધો અને પાલવમાં ઢાંકી દીધો કે મારા લાલાને કોઈની નજર ન લાગે. હવે મહામાયા બાળ ગોપાળ સાથે આનંદ કરી શકતા નથી. મહામાયાને તો કાનુડાના રૂપનું ઘેલું લાગ્યું. બાળ ગોપાળનું અલૌકિક રૂપ, બાળ ગોપાળના રૂપ પરથી મા ભગવતીની નજર હટતી નથી, પણ માતા યશોદાએ તો કાનુડાને પાલવમાં સંતાડી દીધા છે. મહામાયા તો નારાજ થઈ ગયા. એ તો બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ પૂછ્યું કે દેવી, તમે ઉદાસ કેમ છો? મહામાયા કહે છે કે હે પ્રભુ, બાળ ગોપાળનું રૂપ અલૌકિક છે. એની સાથે થોડો સમય આનંદથી વિતાવ્યો, ખૂબ ગમ્યું, પણ હવે કાનુડા સાથે હું નહીં રમી શકું, એ વાતનું મને ખૂબ દુઃખ છે. બ્રહ્માજીએ કહ્યું કે દેવી, ઉદાસ ન થાવ. તમે બાળ ગોપાળને શાંત કર્યા. આજથી હું તમને વરદાન આપું છું કે આજથી દરેકના ઘરમાં, જે ઘરમાં બાળકો થશે એ બાળકના છઠ્ઠા દિવસે તમારે બાળકને રમાડવા જવાનું. દરેક બાળકમાં બાળગોપાળનું રૂપ હોય છે. બાળકના જન્મના છઠ્ઠા દિવસે તમારે તેના લેખ લખવા વિધાતામાં બની અને જવાનું. એ લાભ તમને આપું છું. આ સાંભળી મહામાયા ખૂબ જ ખુશ થયા અને એ દિવસથી દરેક બાળગોપાળની છઠ્ઠી મનાવાય છે. મા વિધાતા છઠ્ઠીના દિવસે બાળકનું ભાગ્ય લખે છે, માટે છઠ્ઠીના દિવસે વિધાતા માની મૂર્તિ બનાવી બાજુમાં પુસ્તક રખાય છે, લાલ પેન મુકાય છે અને તેની પણ પૂજા કરાય છે. મિત્રો, આ હતી બાળ ગોપાળ ભગવાન શ્રી કૃષ્ણની છઠ્ઠીની કથા. આ દિવસથી દરેક બાળકોની છઠ્ઠીની પ્રથા ચાલુ થઈ છે. મિત્રો, આશા રાખું છું કે આ વાર્તા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય બાળગોપાળ જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આવી જ ધાર્મિક કથાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.